Vadodara દાંડિયાબજાર લકડી પુલ ખાતેના વરસાદી કાંસમાંથી ગટરના પાણીનો નિકાલ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. આ મા- મામલે વોર્ડ નંબર તેરના જે કાઉન્સિલર છે, કોંગી કાઉન્સિલર બાળુભાઈ સુર્વે, તેઓ દ્વારા પત્ર લખી અને માંગ કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી તેઓએ લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, તેમ છતાંય વરસાદી કાંસની પરિસ્થિતિ જેવી હતી તેવી ને તેવી જ છે. અહીંથી વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થઈ શકે અને ઝડપથી નિકાલ થાય તે માટે સાફ સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે. તેમ છતાંય સાફ સફાઈ આ વરસાદી કાંસની નથી થઈ રહી. ગાયકવાડી શાસનથી જે વરસાદી કાંસ બનેલી છે, એટલે કે દાંડિયાબજાર લકડી પુલ ખાતેની આ વરસાદી કાંસ, જેમાંથી ડ્રેનેજ લાઇન પસાર થાય છે, એટલે અહીં ડ્રેનેજનું ગંદુ પાણી ભરાયેલું રહે છે. આ ડ્રેનેજના પાણીનો નિકાલ વરસાદી કાંસમાં ન કરવામાં આવે અને હાલ જે ગંદકી અહીં આ કાંસમાં છે તેની સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ વોર્ડ નંબર તેરના કોંગી કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા કરવામાં આવી છે.
અમારા વિસ્તારમાં લકડીપુલ કાસ ગાયકવાડી સમયની વરસાદી કાસ છે ને એ વરસાદી કાસ ફક્ત વરસાદી પાણીનો નિકાલ માટે બનાવેલી છે. પણ આ અધિકારીઓએ તમે જોઈ શકો કે વરસાદી કાસની અંદર ડ્રેનેજ લાઈન છોડી દેવામાં આવી છે. એના લીધે વારંવાર પંદર પંદર વીસ વીસ દિવસે એવી પરિસ્થિતિ ઊભી થાય, ગટરનું પાણી ભરાઈ જતું હોય છે. પણ આજે આજે તો બે દોઢ બે ફૂટ પાણી જેટલું ગટરનું વરસાદી કાસમાં ભરાયેલું છે. કોઈ પણ વ્યક્તિ, વિસ્તારના હજારો પરિવારો આજુબાજુ રહેતા હોય, આ રસ્તેથી આવવા જવાનું થાય કે કામ કરવા જવું હોય તો મોઢા પર રૂમાલ મૂકી દેવું પડે છે, કેમ કે એટલી બધી દુર્ગંધ મારતી હોય. નાના બાળકો સ્કૂલમાં જાય, કેમ કે આ વરસાદનું પાણી નથી, આ ફક્ત ગટરનું ગંદુ ડ્રેનેજનું પાણી છે. એટલી દુર્ગંધ મારે, એટલા બધા મચ્છરો થઈ ગયા છે, એટલા લોકો હેરાન થઈ રહ્યા છે. કમિશનર સાહેબને એટલું જ કહેવું છે કે સાહેબ, આપ કોઈ પણ Vadodara શહેરમાં ખાડો પડી જાય તો આપ જાઓ છો, કાર્પેટિંગ કરવા જતા હો છો, તો મારી એવી માગણી છે કે તમે આ વરસાદી કાસ પાસે આવીને ઊભા રહો. આખા Gujarat માં કોઈ પણ વરસાદી કાસની અંદર ગટર લાઈન ના હોય, પણ અહીં સ્પેશિયલ અધિકારીઓએ છોડી દીધી ગટર લાઈન છે. આ પાણીને આ જે ગટરનું પાણી વારંવાર અહીં ભરાઈ જાય છે એ બંધ કરવામાં આવે એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી છે.